દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત શ્રી ખંડોબા ભગવાનના મંદિર ખાતે ભગવાન ખંડોબાના લગ્નનો વરઘોડો નીકળ્યો. શહેરના આરવી દેસાઈ રોડ ખાતે દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત શ્રી ખંડોબા ભગવાનનું પૌરાણિક મંદિર આવેલું છે. ભગવાન શ્રી ખંડોબા એ મહારાષ્ટ્રીયન સમાજના કુળદેવતા છે. અહીં વર્ષોની પરંપરા મુજબ ચંપાષષ્ઠી ઉત્સવ આજે ભગવાન શ્રી ખંડોબાના લગ્ન યોજાય છે. તે નિમિત્તે આજરોજ પરંપરા મુજબ ભગવાન શ્રી ખંડોબા અને માતા મહલસાનો ના લગ્ન યોજાશે, જેમાં ગાયકવાડ પરિવારના સભ્યો સહિત મહારાષ્ટ્રીયન સમાજની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બેન્ડ બાજા સાથે ભગવાન શ્રી ખંડોબાનો વરઘોડો નીકળ્યો હતો. આ વરઘોડો બોલાઈ માતાના મંદિરથી નીકળ્યો હતો. શ્રી ખંડોબાના લગ્ન વિધિ થશે.
જેમ ખંડોબાને વરઘોડો બોલાઈ માતાજી ખંડોબા મંદિરમાં પહોંચે છે, ત્યાં રાજવી પરિવારના હાજરીમાં ખંડોબાના લગ્ન સંપન્ન થાય છે. વડોદરાના ભાવિક ભક્તો આવીને હાજરી આપે છે અને રાજવી પરિવાર ભક્તો માટે જેટલી સુવિધા પ્રદાન કરવાની છે એટલી પ્રદાન કરે છે. અમે ભક્તોને વિનંતી કરીએ છીએ કે ધક્કામુક્કી ના કરે અને એમને અમે આશ્વાસન આપીએ કે બધાને સારી રીતે દર્શન થશે ખંડોબાના. અને આ વખતે અમે ભક્તોને ઘરે બેઠા પણ દર્શન કરાવી શકીએ છીએ લાઈવ. એના માટે અમે Instagram, Facebook અને Youtube પર લાઈવ જઈએ છીએ.